આણંદના ઉમરેઠ તાલુકામાં નદીના પટ વિસ્તારમાં સુદલપુરા નદીમાં બનાવવામાં આવ્યો પુલ પુલ પાણીનું રોકી બનાવી ભૂમાફિયાઓ બન્યા બેફામ મહેમદાવાદ જેવી ઘટના ન બને તેની તકેદારી રાખવામાં આવે અને તંત્ર વહેલી તકે ભૂમાફિયા ઉપર કામગીરી કરે તેવી મહિલાઓની માંગણી છે જેશાપુરાથી સુંદલપુરાના નદીના પટ વિસ્તારમાં રેતી અને સ્ક્રેપનું સૌથી મોટું ખંડન કરવામાં આવી રહ્યું છે પટ વિસ્તારમાં સર્વે નંબર બારસો ત્રણ પૈકી બે મા કરોડ રૂપિયાની રેતી માટીનું સ્ક્રેપનું સૌથી મોટું કૌભાંડ સરકારની તિજોરીને મોટો ફટકો ગાંધીનગર સુધીની રજૂઆત સંબંધિત તંત્રના અધિકારીઓને લેખિત અને મૌખિક રજૂઆત તેમ છતાં તંત્રના અધિકારીઓ ઘોર નિંદ્રામાં છે મહિલાનું કહેવું છે કે અમારી જમીનમાંથી રેતીનું સૌથી મોટું કૌભાંડ કરવામાં આવી રહ્યું છે વારંવાર રજૂઆત છતાં તંત્ર કોઈ પણ જાતની કામગીરી કરવા તૈયાર નથી શ્વેતા કુંવરબા પરમાર હું હાલ વડોદરા રહું છું સુંદરપુરા ખાતે તમારી જમીનમાં થઈ થઈ રહ્યું છે છે મોટા કરોડો રૂપિયાનો બિઝનેસ રહ્યો શું પાંચસો કરોડથી ઉપરની રેતી ચોરી થઈ ગઈ છે અને બે હજાર સત્તરથી હું અહીંયા જ છું જગ્યા ઉપર રેતીનું કામ ચાલુ હોય એટલે હું જ્યારે આવું ત્યારે ત્યાં બંધ કરાવું છું રેટ પડાવું છું બધું કરું છું પણ ઉપર સુધી રજૂઆત પણ કરેલી છે મેં કોઈ જાતની રજૂઆત મારી હજી સુધી સાંભળવામાં આવી નથી કોઈના ઉપર દંડનીય પ્રોપર કાર્યવાહી કરવામાં નથી આવી અને મારો સર્વે નંબર બારસો ત્રણ સાડા આઠસો વીઘાનો જગ્યાનો સર્વે નંબર છે વડીલોપારજીત જગ્યા છે મારી મારા તારાબા પૃથ્વીરાજસિંહ શ્વેતાબા અનિરુદ્ધસિંહ વગેરેના નામ ચાલે છે એની અંદર સર્વે નંબર મારો આગળ જેસાપુરાની હદથી લઈ અને ચોર્યાસી નંબર સુધી ચાલે છે પાંચ કિલોમીટરનો મારો એરિયા છે હવે જ્યાં જુઓ ને ત્યાં બધે રેતીના ખોદકામ થયેલા છે બધી રજૂઆત અનેકવાર મૂકેલી છે વિડીયો આપેલા છે ખોદકામ થયેલા વિડીયો આપેલા છે કોઈ જાતનું કોઈ કાર્યવાહી થઈ નથી અને જ્યારે હું સ્થળ ઉપર જઈને કરાવું છું બન ત્યારે મારી માથે અત્યાર હુમલા કરવામાં આવે છે જેની રજૂઆત હું પોલીસ સ્ટેશને કરું કે અધિકારીઓને કરું ને તો એ લોકો મને એમ કહે છે કે બેન તમારે જગ્યા ઉપર જવાની જરૂર શું છે હવે મારી જગ્યા ઉપર હું નથી જઈ શકતી ગવર્મેન્ટ ઇન્વોલ્વ નથી થતી એના કારણે મને અને સરકારી તિજોરીને બે ને કરોડોનું નુકસાન થઈ રહ્યું છે અત્યારે અહીંયા રોડ રસ્તા બે નંબરમાં બનાવેલા છે આ લોકોએ બે ફાર્મ રસ્તા છે આની અંદર તમને દસ થી પંદર રસ્તા અત્યારે હું હાલમાં બતાડું મેં એમને બે મહિનાથી રજૂઆત કરું છું પણ હજી સુધી રજૂઆત ઉપર કાર્યવાહી કરવામાં આવી નથી જી બેન અહીંયા મહીસાગર ઉપર પણ એક રોડ બનાવવામાં આવ્યો છે અરે અંદર નદી માં રોડ ચાલુ છે અત્યારના નદી ના પ્લાન્ટ ચાલુ છે ત્યાં રોડ બનાવ્યો છે મેં રજૂઆત સરપંચ તલાટી મામલતદાર સર્કલ ઓફિસર ટીડીઓ ઓફિસર ડીડીઓ ઓફિસર ત્યાર પછી ઉપર કલેક્ટર સાહેબને ને નાયબ કલેક્ટર સાહેબ ને ગાંધીનગર ગઈ હું

જેને લીઝની પરમિશન મળેલી છે જે પંદર વર્ષથી પૂરી નથી થતી પાંત્રીસ વીઘાની લીસ્ટ એ જણ મારી જગ્યામાંથી માલ કાઢીને અત્યારે વેચે છે એની રજૂઆત મેં ઉપર કરેલી છે પણ કોઈ કાયદાકીય પગલાં લેવામાં નથી આવ્યા ત્યાર પછી એક દેવજીભાઈ પટેલ છે પરસોત્તમભાઈ પટેલ છે ચાર ભાઈઓ છે એ લોકો આની અંદર રેતીની કામગીરી કરે છે અત્યારે હાલમાં એમનો કપચીનો પ્લાન્ટ પણ છે એ મારી જગ્યા ઉપર છે

રબરો પકડાવેલા છે મેં એમને એમ છતાં એમની માથે બે બે ત્રણ ત્રણ લાખ રૂપિયાનો આખો ખાડો જોવો મેં આગળ ખાડામાં જ એમને પકડાવેલા હતા ચાલુ કામમાં મેં પકડાવેલા હતા એમની માથે દંડ બે લાખ રૂપિયાનો પડેલો છે